વાઘોડિયા રોડ પર દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી ઘી નીકળવાની ઘટના બોગસ સાબિત કરતું વિજ્ઞાન જાથા. વડોદરામાં વાઘોડિયા રોડ પર દશામાના મઢમાં સાંઢણીની આંખમાં ઘી નીકળવાની ઘટના બોગસ સાબિત કરતું વિજ્ઞાન જાથાએ દશામાની ભૂઈએ લેખિત કબૂલાત આપી છે કે ઘીનું તરકટ કર્યું હતું. ભૂઈ પાંત્રીસ વર્ષની ધતિંગ લીલા બંધ કરાવતું વિજ્ઞાન જાથા. દશામાના મઢમાં રૂપિયા કમાવાનું તરકટ બહાર આવ્યું છે, જેને જોતા જાથાએ સાંઢની તપાસના ઘરમાં સદસ્યોનું કારસ્તાન બહાર આવ્યું છે. ધાર્મિક છેતરપિંડી કરનારાઓથી સાવધાન રહે તેવું જાથાએ જણાવ્યું છે. પાંત્રીસ વર્ષમાં અઠ્યાવીસ ઢોંગી ભૂઈઓનો પર્દાફાશ આ વિજ્ઞાન જાથાની ટીમે કર્યો છે. ભવિષ્યમાં દશામાના મઢે તરકટ નહીં કરવાની લેખિત બાહેધરી પણ ભૂઈએ આપી છે. ભૂઈ સીતાબા ગણપત ગોહિલ પુત્ર ડ્રાઈવર સતીશ કબૂલાતમાં સહી કરી આપી છે. જાથાએ ઘીના ચમત્કારની પોલ ખોલી વિજ્ઞાન જાથાનો બારસો તોતેરમો સફળ પર્દાફાશ કર્યો છે. Vadodara police commissioner, deputy police commissioner, Panigate police સ્ટેશનના police sub inspector A B Patel, sub inspector Bharwad, મહિલા પોલીસ તથા પોલીસ કર્મીઓએ પર્દાફાશમાં મદદ કરી હતી.
વડોદરા વાઘોડિયા રોડ ઉપર દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી અવિરત ઘી નીકળવાની ઘટનાની જાત માહિતી વિજ્ઞાન જાથાની ટીમ અને પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ સાથે લેતા આ સમગ્ર મામલો છે બેબુનિયાદ તૂત સાબિત થયો છે. ભોઈ અને તેનો પુત્ર બંને અને પરિવારનો ષડયંત્ર બહાર આવ્યું છે. આર્થિક લૂંટનું કારસ્તાન બહાર આવ્યું છે. જે પ્રકારે ભોઈ છેલ્લા પાંત્રીસ વર્ષથી ધતિંગ લીલા ચલાવતા હતા તે વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. તેમને કબૂલાતનામું અને માફીપત્ર પણ માંગી લીધું છે અને લોકોની માફી માગી અને ષડયંત્રથી આ ઘી નીકળવાની ઘટના છે તેની કબૂલાત આપી છે. દશામાના વ્રત દરમિયાન આ જે ષડયંત્રના ભાગરૂપે કારસ્તાન કરેલ છે, જેનો વિજ્ઞાન જાથાએ બારસો ને તોતેરમો સફળ પર્દાફાશ કર્યો છે. Vadodara police commissioner, deputy police commissioner અને પાણીગેટ પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફે આ પર્દાફાશમાં મદદ કરી છે. તેને વિજ્ઞાન જાથા અભિનંદન આપે છે. લોકોને અપીલ કરી છે કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયન કોઈ પણ આવા ધતિંગબાજો હોય તેનાથી લોકોએ સાવધાની કરવી જોઈએ. આવા કોઈ ચમત્કારોથી માનવીને બરબાદી અને પાયમાલી મળી છે, તો આપણે હવે સાવધાન થઈ અને આવા લેભાગોથી દૂર રહેવા જાથા અપીલ કરે છે.